રાજકોટના ભાવનગર રોડ ઉપર 2600થી વધુની વસ્તી ધરાવતા મહિકા ગામમાં ખરાબ રોડ રસ્તાને લઈને અનોખો વિરોધ કરવામાં આવ્યો. તેમાં સ્થાનિક મહિલાઓ અને લોકો ઢોલ વગાડીને ગામમાં ફર્યા હતા અને રાજકોટ હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. છેલ્લા 10 વર્ષથી આ ગામમાં લોકો ખરાબ રસ્તાઓનો સામનો કરી રહ્યા છે. 20 જેટલી સોસાયટીમાં 2થી 3 ફૂટ જેટલા ઊંડા ખાડાઓ અને ગારા કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. આજે થયેલા ચક્કાજામ દરમિયાન લોકોએ પોતાનો ઉગ્ર રોષ રૂડા સામે વ્યક્ત કર્યો હતો અને સૂત્રોચ્ચાર પણ પોકાર્યા હતા. જો કે આ દરમિયાન હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો, તેથી અડધો કલાક સુધી આ હાઈવે પર વાહનોના થપ્પા લાગી ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં અહીં તુરંત પોલીસ પહોંચી ગઈ હતી અને લોકોને રસ્તા પરથી હટાવી ટ્રાફિક હળવો કરાવ્યો હતો.
લાઇટ બિલ, વેરા બિલ બધાય સરપંચ લેવે. પછી વોટ ખાतिर કઈ આવે સરપંચ વોટ માંગે વાટું બધી શેરી શેરી અમે વોટ દેવું, કાંઈ ખાतिर વોટ દેવું? આપણે સુવિધા ખાतिर વોટ દેવું, આપણે સુવિધા ખાतिर વોટ દેવું. વોટ ક્યાં ખાतिर આવે તો સરપંચ કાંઈ ખાतिर કે એને દેવા નથી તો સરપંચ ક્યાં પાના હે? સરપંચ કેવા ખાतिर બને?
અને આપણે ફરજિયાત છે, ઓલા નેતાને બોલાવો, પછી ન આવે પછી આપણે કલેક્ટર.
તમે સરપંચ બનો તો બધા સેવા લેવા પડે.
સરપંચ એમ કે છે, બાપા, તમે એક શેરીમાં હાલો, તમને ખબર.